ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે એ પ્રમાણેનું વાદળનો ઘેરાવો એટલે કે વાવાઝોડું છે એ અત્યારે મુંબઈ સ્થિત દરિયાઈ વિસ્તારની અંદર પહોંચવા આવી ગયું છે. હવે મિત્રો, અત્યારે તમારા સ્ક્રીન ઉપર એ પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે એક વાદળનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય અને મુંબઈના જે દરિયાઈ પટ્ટી છે દરિયાઈ વિસ્તારની અંદર અત્યારે છે એ જોવા મળી રહ્યો છે. ને આ વાદળનો ઘેરાવો એટલું છે સખ્ત છે કે એની અંદર મિત્રો અત્યારે વાવાઝોડું છે એ ડિપ્રેશનની અંદરથી ડીપ ડિપ્રેશનની અંદર ટ્રાન્સફર થઈ રહ્યું છે. હવે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે એટલે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે મુંબઈ લાગુના વિસ્તારોની અંદર, જેમાં ખાસ કરીને કોકણ અને મુંબઈ તેમજ અત્યારે ડભોઈ અને મિત્રો જે બોડીવલીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. એ સાથે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી, બિલામોરા, વાસના અને મિત્રો વાપી, સેલવાસ તેમજ ભરૂચ વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડાની સિસ્ટમ છે સક્રિય થઈ અને અસર પહોંચાડશે. અત્યારે મિત્રો અમદાવાદથી લાઈવ બ્રેકિંગ news આવી રહ્યા છે કે અમદાવાદ રાજ્ય જે શહેર છે એ અમદાવાદ શહેરની અંદર હાલ પૂરતી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે મિત્રો અમદાવાદ શહેરની અંદર છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે વેધર એનાલિસિસ અને વેધર ફોરકાસ્ટ પણ એવું કહી રહ્યું છે કે તેની અંદર અત્યારે એક્ટિવિટી એવી જોવા મળી રહી છે કે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જે ચોમાસાના મિની વાવાઝોડા સ્વરૂપેની આગાહીઓ છે એ અત્યારે અમદાવાદ શહેરમાં કરવામાં આવી રહી છે, જેમાં ધૂળની ડમરીઓ પણ ઉડી રહી છે, વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. અમદાવાદના વાતાવરણમાં અચાનક જ પલટવાર આવતાની સાથે નરોડા, નિકોલ, ચાંદખેડા સેટેલાઇટ વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ રહ્યા હતા અને ગાંધીનગરના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. એ સાથે મિત્રો ગઈકાલે પણ અમરેલી જિલ્લાની અંદર છે એ ધોધમાર વરસાદ અને પવનની ગતિ છે એ જોવા મળી હતી, જેમાં લગભગ અમરેલી જિલ્લાની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા હતા. જેમાં અમરેલી જિલ્લામાં શુક્રવારે આવેલા જે મિની વાવાઝોડાએ પણ અસર પહોંચાડી અને આજે સોમવારના રોજ પણ ફરી એક વખત મિત્રો આ વિસ્તારોની અંદર છે પવનો ફૂંકાઈ રહ્યા છે, ભારેથી અતિ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. તો સાબરકાંઠાની અંદર વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં પણ મિત્રો પોશીનામાં વાવાઝોડું સાથે વરસાદ છે આવ્યો છે. આ દરમિયાન દેલવાડા, એ સાથે મિત્રો લાંબડિયા, કોટડા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદ મિત્રો એટલો જોરદાર છે કે લગભગ બબ્બે ઇંચ સુધીના પાણી પણ ભરાઈ ગયા છે. અત્યારે વરસાદી સિસ્ટમ એવી સક્રિય થઈ છે કે જે મિત્રો ચોમાસાની ઋતુ પહેલાંની સિસ્ટમ સક્રિય થવી જોઈએ એવી જ અત્યારે છે એ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી તોફાની બેટિંગ છે જોવા મળી રહી છે. આજે મિત્રો રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજ વરસી રહ્યો છે અને આવનારા ચોવીસ કલાક માટે પણ વરસાદ પડવાનો છે એની આગાહી કરી દેવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. આઈએમડી રિપોર્ટ અનુસાર અને જે સ્કાયમેટ રિપોર્ટ છે વેધર એનાલિસિસના એમના દ્વારા અપડેટ આપવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા તો જે આગાહીઓ કરવામાં આવી છે એ આગાહી તો આપણે એક સાઈડ મૂકીએ, પરંતુ હવામાન વિભાગ દ્વારા ઓફિશિયલી જાણકારી માહિતી આપી દેવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ પડશે એ અંગેની આગાહીઓ છે એ સામે આવી ગઈ છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ અને બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર અતિ ભારે વરસાદ પડી રહ્યો હોય એવી આગાહીઓ કરવામાં આવી છે અને આ આગાહીઓ પણ સાચી પડતી જણાઈ રહી છે. ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના, મુંબઈ, મહારાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો અંધારપટ છવાઈ ગયો છે. દિવસ દરમિયાન ઘોર અંધકાર જોવા મળી રહ્યો છે, કારણ કે વાદળછાયું વાતાવરણ છે અને આ વાદળછાયા વાતાવરણની વચ્ચે લગભગ પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ પડે એની પણ આગાહીઓ કરી દેવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. અને આઈએમડી રિપોર્ટ અનુસાર જે આગાહીઓ કરવામાં આવી છે એમાં મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોવામાં આવે તો તમારા સ્ક્રીન ઉપર અત્યારે જે વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે એ વાદળોનો ઘેરાવો મુંબઈ દરિયા કિનારાની અંદર છે અને દક્ષિણી ગુજરાત અને મુંબઈ સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના જે દરિયાકાંઠા છે એ કાંઠા એ સાથે સૌરાષ્ટ્રના જે કાંઠા છે, સૌરાષ્ટ્રના જે વિભાગો છે એ વિભાગોને અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર એ પણ તમે જોઈ શકો છો કે આ વાદળનો જે ઘેરાવો છે એ કેટલો સખ્ત જોવા મળી રહ્યો છે અને આ વાદળના ઘેરાવા સાથે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર જે મોટા ભાગના જે વિસ્તારો છે એની અંદર અસર પહોંચતી પણ જોવા મળી રહી છે. અત્યારે મિત્રો જે સિસ્ટમો સક્રિય થઈ છે એના અનુસંધાને ઇન્ફ્રારેડ વેવ પણ છે એ દર્શાવવામાં આવી રહી છે. એ વેવ પણ આજના વિડીયોના અંત સુધીમાં તમને જણાવી દે કે જે વાવાઝોડાને લગતી જે તરંગો હોય છે અને ગતિવિધિ હોય છે ગુજરાત રાજ્ય તરફ કઈ દિશા તરફ આગળ વધશે અને આ વાવાઝોડું છે એ ફરીથી નવું દિશા છે એ આગળ વધશે અને નવી દિશા તરફ એ ગતિ કરશે કે શું, કારણ કે અત્યારે મિત્રો આ વાવાઝોડાની જે સ્ટફ લાઇન છે એ નક્કી કરવામાં નથી આવી. વાવાઝોડું છે એ મિત્રો દિવસે ને દિવસે અત્યારે છે એ પોતાની દિશા બદલતું જણાઈ રહ્યું છે, કારણ કે અત્યારે મિત્રો આ મુંબઈ સ્થિત લાગુ વિસ્તાર કે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ગોવા અને મુંબઈનો જે દરિયાકાંઠો છે એ કાંઠા સુધી છે અત્યારે વાવાઝોડું પહોંચ્યું હોય એવા અનુમાન લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ એ અનુમાન ખોટા પણ પડી શકે, કારણ કે આ વાવાઝોડું છે એમની ગતિ પણ બદલી રહ્યું છે. જેમાં મિત્રો સ્ટક લાઇન એવું દર્શાવી રહ્યું છે કે અરબી સમુદ્રની અંદરથી જે વાવાઝોડાના પવનો ફૂંકાતા હતા એ વાવાઝોડાના પવનો માત્ર વાવાઝોડા પહેલાંની આગાહી હતી, પરંતુ વાવાઝોડું જો ખરેખર આવે અને એના જે પવનો છે એ ખરેખર ફૂંકાય તો મિત્રો એની અંદર થોડોક ફેરફાર અને અંતર જણાઈ રહ્યું છે. કારણ કે દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ખાસ કરી અમદાવાદ, ચાંદખેડા, જે ઘાટલોડિયા છે એ વિસ્તાર અને એ સાથે સાથે મુંબઈ લાગુના વિસ્તારોની અંદર પણ છે એ નવસારી, સુરત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો એ વિસ્તારોની અંદર પણ અત્યારે છોટાઉદેપુરથી લઈ અને બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના જે ભાગો છે એ બોર્ડર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લગભગ બબ્બે ઇંચ સુધીના વરસાદની જે સિસ્ટમ પાણી સ્વરૂપે છે એ પડી રહી છે અને આમાં મિત્રો ધોધમાર પવન સાથે ગતિવિધિ પણ જોવા મળી રહી છે. અને આ ગતિવિધિના કારણે અત્યારે એવી અપડેટ સામે આવી રહી છે કે વાતાવરણની અંદર મોટો ફેરફાર થઈ ગયો છે. હવેથી ચોમાસાના ઋતુ પહેલાંના જે ચારથી પાંચ દિવસ છે એ ચારથી પાંચ દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે લગભગ વહેલું બેસી જશે અને અત્યારે ખેડૂતોને પણ વાવણી લાયક વરસાદની જરૂર હતી એ હવે આવનારા બેથી ત્રણ દિવસની અંદર પડી જશે. જેમાં ખાસ ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જો ખેડૂતોએ ખેતી કરવી હોય અથવા તો ખેતી અંતર્ગત નિપજ લેવી હોય અને મિત્રો વાવણી શરૂ કરી દેવી હોય તો એ ખેડૂતો લગભગ પંદર જૂન સુધીમાં છે એ વાવણી કરી શકે છે. અત્યારે એમના ખેતરો છે એ ખેડી લે, કારણ કે પંદર જૂન સુધીમાં જો આવા સિસ્ટમો રહેશે, આવી વરસાદી સિસ્ટમ રહેશે તો મિત્રો ખેડૂતોને છે એ વાવણી લાયક વરસાદ પણ મળતો રહેશે, સમયસર વરસાદની અંદર ખેતરમાં પાણી પણ મળતું રહેશે, જેથી કરી ખેડૂતોના પાકને પણ છે એ સારા એવો બેનિફિટ મળશે. પરંતુ આવનારા સમયની અંદર જો આ વરસાદી સિસ્ટમ અને વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે અને આ પલટવાર સાથે કોઈ પણ ફરી કોઈ પણ પ્રકારની વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થશે તો એ વાવાઝોડાની સિસ્ટમના કારણે વાવાઝોડું છે એ ફૂંકાઈ શકે અને આ વાવાઝોડાના કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે ખેડૂતો છે, માછીમાર ભાઈઓ છે, એમને દરિયો ન ખેડવા માટે સૂચન જે આપવામાં આવ્યા છે એ સૂચનના ભાગરૂપે વરસાદીય સિસ્ટમના ભાગરૂપે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે અને દરિયાઈ ખેડૂતો છે એમને દરિયો ન ખેડવા માટેના જે સૂચનો આપવામાં આવ્યા છે એને પણ અનુસરવા પડશે, કારણ કે ચોવીસ કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદી સિસ્ટમની સક્રિયતા જોવા મળી રહી છે અને આ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાની અંદર વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. અને અત્યારે જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે આજ રાત્રિ દરમિયાન પણ એવું હવામાન લગાવવામાં આવી રહ્યું છે, અનુમાન લગાવવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા કે રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠા છે એ દરિયાકાંઠાના જે વિસ્તારોની અંદર અત્યારે લગભગ છે એ પવનો તો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ આ પવનોની સાથે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે એ સિસ્ટમના કારણે વાવાઝોડાની જે અસરો છે એ વાવાઝોડાની અસર ગુજરાત રાજ્યના જે દરિયાઈ વિસ્તારો છે એ વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. અને આ સિસ્ટમો જે સક્રિય થઈ છે એ સિસ્ટમોના કારણે ભાગરૂપે છે એ વરસાદ પણ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ પડવાની આગાહીઓ જે કરવામાં આવી રહી છે એ આગાહીઓ અત્યારે સાચી પડતી જણાઈ રહી છે અને આ આગાહીના ભાગરૂપે અત્યારે સમગ્ર વિસ્તારોની અંદર જેમાં મિત્રો જે જામનગર, રાજકોટ તેમજ ગીર સોમનાથ, વેરાવળ, સોમનાથ અને મિત્રો અમરેલી લાગુ વિસ્તારો જે છે એ અને ભાવનગર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. અને આ વરસાદની જે ગતિ છે એ પણ મિત્રો લગભગ બેથી ત્રણ કલાક માટે પડે એ માટેની ગતિ દર્શાવવામાં આવી રહી છે. એ સિવાય મિત્રો વાતાવરણ છે ચોખ્ખું છે, પરંતુ અત્યારે ગરમીનો પારો પણ ખૂબ જ આગળ વધતો જણાઈ રહ્યો છે, ગરમી પણ ખૂબ જ છે અને વાતાવરણની અંદર સિસ્ટમ સક્રિય થઈ એટલે મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર આ વાતાવરણ સક્રિય થયું છે તો ડીપ ડિપ્રેશનના ભાગરૂપે પણ વરસાદી સિસ્ટમ જોવા મળી છે અને આ સિસ્ટમના કારણે જે વાવાઝોડાની ગતિવિધિ છે એ ખૂબ જ આગળ વધી રહી છે.
અને લગભગ ચોવીસ કલાક દરમિયાન છે આ વાવાઝોડું સક્રિય થઈ અને એમની દિશા બદલશે તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં આ વાવાઝોડાની અસર જોવા મળશે. પરંતુ આવનારા ચોવીસ કલાક માટે વાવાઝોડાની કોઈપણ પ્રકારની સંભાવના દર્શાવવામાં નથી આવતી, જેની દરેક ખેડૂત મિત્રોએ અને દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. પરંતુ હવામાન વિભાગ દ્વારા જે ઓફિશિયલી માહિતી અને જાણકારી આપવામાં આવી છે એ અનુસંધાને જોવા જઈએ તો હવામાન વિભાગની જે માહિતી અને આગાહીઓ છે એ આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લગભગ ચોવીસ કલાક માટે હાઈ એલર્ટ ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે જે આ સિસ્ટમ તમારા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવેલી જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો અત્યારે ખૂબ જ સ્ટફ બનતો જોવા મળી રહ્યો છે અને આ સ્ટફ સિસ્ટમના કારણે વરસાદ છે એ વહેલો પડશે અને ચોમાસાની ઋતુ પણ વહેલા શરૂ થશે. તો અત્યારે જે વાતાવરણની અંદર પલટવાર આવ્યો છે એ પલટવાર મિત્રો વાવાઝોડાના કારણે છે. ગરમીનું તાપમાન પણ વધ્યું હોય તો એ વાવાઝોડાના કારણે વધ્યું છે અને જો ગરમીની અંદર વધારો થાય છે તો આવનારા દિવસોની અંદર મિત્રો ચોમાસાની ઋતુનો વરસાદ પણ છે એ સારો થશે. અને ચોમાસાની ઋતુનો જો વરસાદ શરૂ થાય અને ખેડૂતોને જે પાકની પજ અંતર્ગતની વાવણી શરૂ થઈ જાય તો ખેડૂતોને પણ અત્યારે છે એ સિઝનના સારામાં સારા વરસાદનો લાભ મળી શકશે. પરંતુ એ પહેલાં આ વાવાઝોડાનો જે ખતરો છે એ ખતરાથી બચવું જોશે. તેના માટે મિત્રો હવામાન વિભાગ દ્વારા આઈએમડી રિપોર્ટ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે એ પ્રમાણેની સાવચેતી છે એ વર્તવી પડશે અને આવનારા ચોવીસ કલાક માટે છે સાવધાન રહેવું પડશે, કારણ કે ચોવીસ કલાક પછી આ વાવાઝોડાની દિશા છે એ નક્કી થશે અને એ વાવાઝોડાની જો દિશા નક્કી થઈ જાય તો અપડેટ એવા મળી રહ્યા છે કે વાવાઝોડું છે એ ઓમાનના દરિયા તરફ ફરીથી ફૂંકાઈ શકે છે અને ઓમાનના દરિયા તરફ જો ગતિવિધિ કરે તો ગુજરાત રાજ્ય અને મધ્યપ્રદેશ, મુંબઈ, મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એને કોઈપણ પ્રકારનો ખતરો રહેશે નહીં.